સંદર્ભે સામે આવી રહ્યા છે તેની પર પણ નજર કરી લઈએ અને આપને અપડેટ જણાવી દઈએ. અત્યારે હાલ તો વિખવાદ જોવા મળી રહ્યો છે કિરીટ પટેલને લઈને, ત્યારે પૂર્વ મંત્રી જવાહર ચાવડાનો કિરીટ પટેલ પર જે પત્ર છે તેને લઈ અપડેટ. કિરીટ પટેલે જૂનાગઢમાં ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવ્યું હોવાનો પણ આરોપ લાગ્યો છે. જૂનાગઢના વોકડામાં કિરીટ પટેલે ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવવાનો આરોપ પણ લાગ્યો છે. GSTV કિરીટ પટેલના બિલ્ડિંગ ક્રિષ્ના આર્કેડ પર પહોંચ્યું હતું. તો ખાસ કરી અને જૂનાગઢમાં જે રીતે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે ગેરકાયદેસર બાંધકામો છે એ પણ જવાબદાર રહ્યા હતા. GSTV પર અત્યારે હાલ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. GSTV જ્યારે કૃષ્ણા આર્કેડ પહોંચ્યું હતું તે સમયના આ દ્રશ્યો છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના કિરીટ પટેલ પર પત્રના મામલે અપડેટ સામે આવી રહી છે. કિરીટ પટેલે જૂનાગઢમાં ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવ્યું હોવાનો આરોપ પણ તેમના પર છે. એક સાથે ત્રણ ત્રણ હોદ્દા ભોગવી રહ્યા છે, તો ગેરકાયદેસર બિલ્ડિંગ પણ ઊભું કર્યું હોવાનો આરોપ તેમની પર છે. કોની રહેમ રાહે આ બધું થઈ રહ્યું છે? કિરીટ પટેલ જવાબ આપો, GSTV પર આવો અને આપનો ખુલાસો જનતાને જણાવો. આખરે કોની રહેમ રાહે આ પ્રકારે છૂટો દોર કિરીટ પટેલને મળી રહ્યો છે? આ સવાલ ના માત્ર Junagadh ભાજપ ત્યાંના કાર્યકર્તાઓ પૂછી રહ્યા છે, પરંતુ જનતા પણ એ જાણવા માંગી રહી છે. તો આ સંદર્ભે પણ વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાયેલા છે. હિરેન, હવે વધુ એક વાત એ પણ સામે આવી રહી છે કે કિરીટ પટેલ ત્રણ ત્રણ હોદ્દાઓ ભોગવી અને બેસી નથી રહ્યા, પરંતુ ગેરકાયદેસર બાંધકામ ઊભું કર્યું હોવાનો આરોપ પણ તેમની પર છે. શું છે આખી વિગતો અને જ્યારે તેમની ઓફિસ એટલે કે કૃષ્ણા આર્કેડ GSTV પહોંચ્યું હતું ત્યારે શું જાણવા મળ્યું?
જી ધ્વની, ચોક્કસ જણાવી દઉં કે ગત ચોમાસામાં જૂનાગઢમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને પૂરની ઘટના બાદ મુખ્યમંત્રી Junagadh આવ્યા ત્યારે તેમણે પણ સ્પષ્ટ સ્વીકાર્યું હતું કે વોકળા કાંઠેના જે ગેરકાયદેસર બાંધકામો છે તેના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ અને જૂનાગઢના જીવ ઉચક બની ગયા હતા. આ મુદ્દે મુખ્યમંત્રીએ તાત્કાલિક સર્વે કરી અને વોકળાના જે દબાણો છે તેને દૂર કરવા માટે નોટિસ આપી તેને પાડી નાખવાના હુકમ કર્યા હતા, પરંતુ આ અંગે કોઈ કાર્યવાહી થઈ નથી. અને જવાહર ચાવડાએ આજે ફરી આ મુદ્દો ઉછાળ્યો છે અને જવાહર ચાવડાએ કહ્યું છે કે જે કિરીટ પટેલનું જે વોકળા કાંઠેનું ગેરકાયદેસર બાંધકામ છે તેના કારણે જૂનાગઢમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હું આપને સીધા જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવીશ કે જે આ ક્રિષ્ના આર્કેડ આપ જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે કિરીટ પટેલનું બાંધકામ છે અને આ જે જૂનાગઢનો વોકળો છે તે વોકળાના કાંઠે જ બાંધકામ કરવામાં આવ્યું છે. અને જો વાત કરવામાં આવે તો જ્યારે મુખ્યમંત્રી Junagadh આવ્યા અને તેમણે વોકળા કાંઠેના બાંધકામો ગેરકાયદેસર હોય તેનો સર્વે કરી નોટિસ આપવાના જે હુકમ કર્યા હતા તેમાં પણ આ કિરીટ પટેલનું જે ગેરકાયદેસર બાંધકામ છે ક્રિષ્ના આર્કેડ તેમને પણ નોટિસ આપવામાં આવી હતી. અને હાલ આ ક્રિષ્ના આર્કેડ છે તેને માત્ર તંત્રએ મહાનગરપાલિકાએ નોટિસ આપી અને સંતોષ માની લીધો હતો. નોટિસ આપી અને એક વર્ષથી વધુનો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. તંત્રએ માત્ર નોટિસ આપી સંતોષ માની લીધો છે અને જવાહર ચાવડાએ આ મુદ્દે આજે ફરી મામલો ગરમાવ્યો છે, કેમ કે તેણે ગંભીર આક્ષેપ કર્યો છે કે કિરીટ પટેલનું જે ગુનાહિત કૃત્ય છે તેણે વોકડા કાંઠે ગેરકાયદેસર બાંધકામ કરી અને જુનાગઢની પ્રજાના જીવને જોખમમાં મૂક્યા હોવાનો પણ જવાહર ચાવડા છે તેણે ગંભીર આક્ષેપ કર્યો હતો અને જેથી આ બિલ્ડિંગ છે તે ફરી વિવાદમાં આવ્યું છે.
જી બિલકુલ હિરેન, ઘણા સમયથી આ બાબતને લઈ અને વિવાદ જોવા મળી રહ્યું છે. તંત્ર પણ માત્ર નોટિસ આપી અને સંતોષ માની રહી છે. આ બાબતને લઈ અને Junagadh વાસીઓ, સ્થાનિક લોકો, જ્યાં કૃષ્ણા આર્કેડનું આખું તોતિંગ ઊભું કરી દેવામાં આવ્યું છે, ત્યાંના આસપાસના લોકો શું કહી રહ્યા છે?
Junagadhના જે અનેક લોકો છે તે પૂરની સ્થિતિના કારણે તેમના જીવ ઉચક બન્યા હતા અને Junagadhના લોકોની માંગણી હતી કે Junagadhના વોકડા કાંઠેના જે તમામ ગેરકાયદેસર બાંધકામો છે તેના પર કાર્યવાહી કરવામાં આવે, તેને દૂર કરવામાં આવે, પરંતુ હજુ સુધી ક્યાંય તંત્ર દ્વારા આવી કોઈ કડક કાર્યવાહી થઈ નથી અને વોકડા કાંઠેના મોટા ભાગના જે દબાણો છે તે ભાજપના નેતાઓએ જ કર્યા હોવાના ગંભીર આક્ષેપો છે તે થયા હતા, પરંતુ તંત્રએ આવા ગેરકાયદેસર બિલ્ડિંગોને નોટિસ આપી અને સંતોષ માની લીધો હતો. તેના પર કોઈ કાર્યવાહી ન કરતા Junagadhની પ્રજાના જીવ હજુ પણ જોખમમાં મુકાયેલા છે. ગમે ત્યારે ગિરનાર પર જો ભારે વરસાદ થાય તો ભયંકર સ્થિતિ સર્જાય તેવા પણ એંધાણ છે, પરંતુ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી અને નોટિસ આપી સંતોષ માની લે છે.
જી બિલકુલ. અને હિરેન, એ દિવસ પણ આપણે નથી ભૂલ્યા કે જ્યારે Junagadh પૂરની સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું હતું અને આ જ તમામ ગેરકાયદેસર બાંધકામો જવાબદાર છે કે જેના કારણે લોકોને સહન કરવાનો વારો આવ્યો હતો. શું હતી તે સમયની સ્થિતિ?
જી ચોક્કસ. Junagadhમાં જ્યારે ગત વર્ષે ભયંકર પૂરની સ્થિતિ થઈ ત્યારે Junagadhના ઇતિહાસમાં કદી જોવા ન મળ્યા હોય તેવા દ્રશ્યો મળ્યા હતા. જે ગાડીઓ છે તે પૂરના પ્રવાહમાં તણાઈ રહી હતી. રસ્તા પર 5-5, 7-7, 10-10 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. Junagadhની અનેક સોસાયટીઓ છે તેના એક એક માળ ડૂબી ગયા હતા અને આ તમામ ભયંકર સ્થિતિ થવા પાછળનું મુખ્ય કારણ વોકડા કાંઠેના જે દબાણ હતા, જે કુદરતી વહેણ હતા, તેના પર ગેરકાયદેસર બાંધકામોનો મોટો ખડકલો થઈ ગયો છે. આવા અનેક બિલ્ડિંગો છે તે બની ગયા છે, જેના કારણે આવી સ્થિતિ થઈ હતી. અને આ સમગ્ર વાતથી ખુદ મુખ્યમંત્રી પણ માહિતગાર છે અને મુખ્યમંત્રીએ Junagadhમાં આવી ત્રણ ત્રણ વાર ટકોર કરી હતી કે વોકડાના ગેરકાયદેસર બાંધકામો દૂર કરો, પરંતુ ભાજપના નેતાઓ એન can પ્રકારે સરકાર ઉપર દબાણ લાવી કે રાજકીય ઓથ હેઠળ કાર્યવાહી થવા દેતા નથી અને જેનો ભોગ Junagadhના લોકોને બનવાનો વારો આવી રહ્યો છે. જી
જી બિલકુલ હિરેન, એક સાથે ત્રણ ત્રણ હોદ્દા કિરીટ પટેલ ભોગવી રહ્યા છે. ગેરકાયદેસર બાંધકામ તેઓ કરતા જોવા મળી રહ્યા છે અથવા તો તેમની પર એવા આક્ષેપો લાગી રહ્યા છે. સામાન્ય માણસ જો પોતાની દિવાલથી પણ થોડું પણ આગળ ચડી લે ને તો આ કોર્પોરેશન વાળા એમને છોડતા નથી અને અહીંયા તો આખે આખું તોતિંગ ઊભું કરી દેવામાં આવ્યું છે. શું અહીંયા પણ આ હપ્તાખોરી જેવા જ કાંડ જોવા મળી રહ્યા છે?
જી ચોક્કસ, હું આપને જે દ્રશ્યો બતાવું છું તે જુનાગઢના વોકડાના દ્રશ્યો છે અને વોકડાથી ને 9 મીટર દૂર બાંધકામ કરવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનના આધારે સરકારે પણ આવા પરિપત્રો કર્યા છે અને બાંધકામની મંજૂરી આપવામાં આવે ત્યારે સ્પષ્ટ રીતે તેનું પાલન થાય તેવો પણ આદેશ કરવામાં આવ્યો હતો. પરંતુ અહીંયા એવી કોઈ ચીજ જોવા મળતી નથી. એકદમ વોકડાના કાંઠે જ બાંધકામ થઈ ગયું છે. 9 મીટર જે જગ્યા છોડવાની વાત હતી તેનો સરેઆમ ઉલ્લંઘન જોવા મળે છે અને તંત્રએ પણ નોટિસ આપી હતી. તેનો મતલબ સ્પષ્ટ થાય છે કે ગેરકાયદેસર બાંધકામ છે. તંત્રએ નોટિસ આપી શા માટે કાર્યવાહી ન કરી તેનો હજુ સુધી જુનાગઢનું જે મહાનગરપાલિકાનું તંત્ર છે તે કોઈ જવાબ આપતું નથી. અને આ મુદ્દે જુનાગઢના પ્રતિષ્ઠિત લોકો દ્વારા હાઈકોર્ટમાં પણ પીઆઈએલ કરવામાં આવી છે. આગામી સમયમાં હાઈકોર્ટ શું નિર્ણય કરે છે તેના પર મોટી મીટ મંડાયેલી છે. કેમ કે આ મુદ્દો હવે છેક સરકારે કોઈ કાર્યવાહી ન કરી એટલે જુનાગઢના જે લોકો છે તે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે અને હાઈકોર્ટ પર હવે મોટો મદાર છે કે હાઈકોર્ટ આ અંગે શું નિર્ણય કરે છે. જી
જી બિલકુલ હિરેન, કિરીટ પટેલને લઈ અને આટલા વિવાદો જોવા મળી રહ્યા છે, આટલી ચર્ચાઓ જોવા મળી રહી છે, શું તેમના તરફથી કોઈ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે કે પછી ભૂતકાળની જેમ જ થોડા સમય માટે આ મુદ્દો ચર્ચામાં રહે છે અને ત્યાર પછી આખી વાત દબાવી દેવામાં આવતી હોય છે?
જી ચોક્કસ, કિરીટ પટેલનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ સંપર્ક થતો નથી. કિરીટ પટેલનો સંપર્ક નહીં થવાથી અનેક જે સવાલો છે તે ઉઠી રહ્યા છે. કેમ કે જવાહર ચાવડાનો જે ગંભીર આક્ષેપ છે તેની સામે જો કિરીટ પટેલ સાચા હોય તો શા માટે સામે નથી આવતા? તેણે સામે આવી અને જે સ્પષ્ટતા હોય તે કરવી જોઈએ. જુનાગઢના લોકો અને ગુજરાતના લોકો પણ રાહ જોઈને બેઠા છે કે હકીકત શું છે, કિરીટ પટેલ આ મુદ્દે શું કહે છે, પરંતુ કિરીટ પટેલનો હજુ સુધી કોઈ સંપર્ક થઈ શકતો નથી, જેના કારણે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. જી
જી બિલકુલ, કિરીટ પટેલ તો અત્યારે હાલ મૌન સેવીને બેઠા હશે હિરેન, કારણ કે એમની પાસે પણ આપવા માટે કોઈ જવાબ નહીં હોય અને જો હોય જવાબ તો સારું કહેવાય. તો એમણે સામેથી GSTV નો સંપર્ક કરવો જોઈએ અને પોતાનો ખુલાસો આપવો જોઈએ. જે 9 મીટર જગ્યા છોડવાની વાત છે એ તો છોડવામાં નથી આવી અને વોકડાના કાંઠે જ આખું તોતિંગ ઊભું કરી દેવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિક અધિકારીઓ સાથે આપની કોઈ વાતચીત થઈ હતી હિરેન? નોટિસ આપી દીધી છે પણ એ નોટિસનો જવાબ આપ્યો કે નહીં, જો નથી આપ્યો તો કેમ નથી આપ્યો, એ જાણવાની તસદી આ અધિકારીઓએ લીધી છે?
આ જે નોટિસ છે તે એકાદ વર્ષ પહેલા આપવામાં આવી હતી અને નોટિસ આપ્યા બાદ અનેકવાર મીડિયાએ અને સ્થાનિક લોકોએ આરટીઆઈ કરી પણ માહિતી માગી અને તંત્રને સવાલો પૂછ્યા હતા, પરંતુ એનકેન પ્રકારે તંત્રના અધિકારીઓ છે તે રાજકીય દબાણ વશ થઈ અને કોઈ પણ જાતના જવાબ આપતા નથી અને કોઈ કાર્યવાહી પણ કરતા નથી. આવી વાતથી કંટાળી અને જુનાગઢના જે લોકો છે તે હાઈકોર્ટના શરણે ગયા છે અને હાઈકોર્ટમાં સ્પષ્ટ તેણે દાદ માંગી છે કે જો તંત્રએ નોટિસ આપી હોય તો તે નોટિસ મુજબ કાર્યવાહી કરે અથવા તંત્ર ખુદ સ્વીકારી લે કે અમે નોટિસ ખોટી રીતે આપી હતી. બેમાંથી કોઈ પણ નિર્ણય હાઈકોર્ટ કરી દે તેવી પણ દાદ માંગવામાં આવી છે. તંત્રના અધિકારીઓ કોઈ પણ જાતના જવાબ આપતા નથી અને તેને લઈને જ જુનાગઢના લોકોને અંતે હાઈકોર્ટમાં જવું પડ્યું છે અને આવા અનેક ગેરકાયદેસર બાંધકામો છે તે જુનાગઢમાં વોકળા કાંઠે થઈ ગયા છે અને જે બાંધકામો છે એ મોટા ભાગના ભાજપ સાથે સંકળાયેલા લોકોના જ બાંધકામ છે, જેના લીધે તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી અને તંત્રને પણ દબાણ હોવાના જે આક્ષેપો છે તે થઈ રહ્યા છે.
જી, આભાર હિરેન અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અહીંયા એક વાત તો સ્પષ્ટ છે કે તમે કોઈ પણ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા છો, કોઈ સારા હોદ્દા પર બેઠેલા છો, તો પછી આ તંત્ર અથવા તો કોઈ પણ સિસ્ટમ તમારું કશું જ નથી બગાડી શકતી. અને આવા ઉદાહરણો તો ભૂતકાળમાં પણ ઘણા બધા સામે આવ્યા છે અને એ જ વાતો તાજા હવે યાદ કરાવી રહ્યા છે કિરીટ પટેલ, કારણ કે એક તો તેઓ પોતે ત્રણ ત્રણ હોદ્દા સંભાળી રહ્યા છે, એમાં કશું ખોટું નથી. જો પાર્ટી અલાઉ કરતી હોય અને તેઓ ત્રણ હોદ્દા સંભાળતા હોય વ્યવસ્થિત રીતે, કોઈ હપ્તાખોરીને પ્રમોટ કરીને નહીં, પણ જો વ્યવસ્થિત રીતે સંભાળતા હોય તો એમાં કશું જ ખોટું નથી. પરંતુ સવાલ એટલા માટે ઉઠાવવા પડે કારણ કે ભારતીય જનતા પાર્ટી એક વ્યક્તિ એક પદની વાત કરતી હોય છે, પરંતુ અંદર શું ચાલી રહ્યું છે આપણને સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. શિસ્તની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીની અંદર જૂનાગઢમાં એક વ્યક્તિ ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે અને પાર્ટીના અંદરની જ વ્યક્તિ આખરે પત્ર લખી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાણ કરે છે ત્યારે ચર્ચાઓ તો થવાની છે અને એટલા જ માટે GSTV પણ કિરીટ પટેલ પાસેથી જવાબ માંગવાનો પ્રયત્ન કરી રહ્યું છે.